સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે આજે કોંગ્રેસનું વિજય વિશ્વાસ સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા ઉપસ્થિત હતા. સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે આજે કોંગ્રેસનું વિજય વિશ્વાસ સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. તો સ્થાનિક ધારાસભ્યો, લોકસભાના ઉમેદવાર રાજેન્દ્રસિંહ ઠાકોર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અમિત ચાવડાએ નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે મોદી જે બોલે છે તે કરતા નથી. અત્યાર સુધી આપેલા વચનો પૂરા કર્યા નથી. નોટબંધીને લઈ લોકો કંટાળ્યા છે. દેશની સરહદો સુરક્ષિત નથી. તેમની નિષ્ફળતાઓ છુપાવવા માટે પાકિસ્તાનના નામે ખોટા ભાષણો કરીને લોકોને ગેરમાર્ગે દોરે છે. એક પણ વચન પૂર્ણ કર્યા નથી. નરેન્દ્રભાઈ પ્રજા સમક્ષ પ્રવચન કરે ત્યારે તેમણે તેમના કામોની વાતો કરવી જોઈએ, પરંતુ એવું કંઈ નથી કરતા. લોકોને ગાળો આપે છે, પાકિસ્તાનના ભાષણો આપે છે. રાષ્ટ્રદ્રોહની વાત થઈ રહી છે ત્યારે ભાજપ આરએસએસની વિચારધારાએ લોકોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે. ગુજરાતમાં કોઈ આંદોલન કરે તો તેની સામે રાષ્ટ્રદ્રોહ કરવામાં આવે છે. સરકાર વિરુદ્ધની વાત કરે તો રાષ્ટ્રદ્રોહ કરવામાં આવે છે. આવા સંજોગોમાં ખોટી રીતે જે રાષ્ટ્રદ્રોહના કેસ કરવામાં આવ્યા છે એ નાબૂદ કરવાની વાત કરવામાં આવી હતી, પણ તેનો ખોટી રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે.
ઊભા થયા.
આજે સાબરકાંઠા લોકસભા મત વિસ્તારના મારા ઉમેદવાર શ્રી રાજેન્દ્રસિંહ ઠાકોરના ચૂંટણી પ્રચાર અર્થે વિજય વિશ્વાસ સંમેલનમાં આપ સૌ જોઈ શકો છો એમ હજારોની સંખ્યામાં કાર્યકરો અહીંયા ઉમટ્યા છે. જે કાર્યકરોનો ઉત્સાહ છે ને જે પ્રજાજનોનો સરકાર સામેનો આક્રોશ છે એ જોતા કોંગ્રેસને પ્રજાના આશીર્વાદ ત્રેવીસ તારીખે મળવાનું નિશ્ચિત છે. આ સીટ પર કોંગ્રેસના ઉમેદવાર બહુમતીથી જીતશે. ગુજરાતમાં પરિવર્તન આવશે, દેશમાં પરિવર્તન આવશે. આજે ચૂંટણી પ્રચારમાં પ્રજાજનો ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ પાસે પાંચ વર્ષનો હિસાબ માગી રહ્યા છે. એમના વાયદા વચનો કેમ પૂર્ણ ના થયા, કેમ પ્રજા સાથે વિશ્વાસઘાત થયો, એની વાતનો ખુલાસો માગી રહ્યા છે. આજે ખેડૂત પરેશાન છે, યુવાન બેરોજગાર છે, મહિલાઓ મોંઘવારીના મારથી ત્રસ્ત છે, ભ્રષ્ટાચાર ચારે તરફ વ્યાપક બન્યો છે, નોટબંધી જીએસટીને કારણે ધંધા વેપાર ચોપટ બન્યા છે, દેશની સરહદો સુરક્ષિત નથી. ત્યારે વડાપ્રધાન શ્રી પાંચ વર્ષમાં એમની નિષ્ફળતાઓ છુપાવવા માટે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનના નામે ખોટા ભાષણો કરી અને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે. પણ પ્રજા એટલું સ્પષ્ટ માને છે કે અમે તમને પાંચ વર્ષ માટે સત્તા સોંપી હતી, તમે એક પણ ક્ષેત્રમાં સફળ નથી થયા, એક પણ વર્ગને તમે સંતોષ આપી શક્યા નથી, એક પણ વાયદો કે વચન પૂર્ણ કરી શક્યા નથી, એટલે તમને ફરીવાર સત્તા કરવાનો કોઈ અધિકાર નથી. કોંગ્રેસની સરકાર બનશે.
આજે નરેન્દ્ર મોદીની પણ સભાઓ હતી, આપના હોમ ગ્રાઉન્ડમાં પણ સભા હતી અને એમણે આજે કેટલાક વાતો પણ કરી છે. વાતો વિશે શું કહેશો તમે?
નરેન્દ્રભાઈએ પ્રજા સમક્ષ જ્યારે પ્રવચન કરે ત્યારે પાંચ વર્ષમાં એમણે જે વાયદાને વચન આપ્યા હતા, જે સરકાર ચલાવી એની વાત કરવી જોઈએ, એનો હિસાબ આપવો જોઈએ, પોતાની સરકારના કામ ગણાવવા જોઈએ. પણ પાંચ વર્ષમાં એમની પાસે ગણાવવા માટેનું એક પણ યોજના નથી, એક પણ કામ નથી કે એક પણ વાયદો વચન પૂર્ણ નથી થયો. એટલે જ ક્યાંક ને ક્યાંક મંચ ઉપરથી પાકિસ્તાનના ભાષણો કરે, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને ગાળો દેવાનું કામ કરે. પણ ગાળો દેવાથી કે લોકોને ઉશ્કેરવાથી લોકોના પેટ ભરાતા નથી. લોકોનું જીવન ધોરણ સુધારવા માટે સરકારે જે કામ કરવા જોઈએ એમાંનું એક પણ કામ આ સરકાર કરી શકી નથી. ત્યારે યુવા બેરોજગાર છે, સરકાર સામે આક્રોશમાં છે, મહિલાઓ હોય, ખેડૂત વર્ગ હોય કે સમાજના તમામ વર્ગના લોકો આ સરકારને નિષ્ફળ સરકાર ગણી રહ્યા છે અને પરિવર્તન માટે ત્રેવીસ તારીખે વોટ કરશે.
આજની સભાની અંદર એ પણ જોવા મળ્યું કે જે એમણે કહ્યું એ પ્રમાણે રાષ્ટ્રવાદના લગતી, આતંકવાદના લગતી બાબતોને આપના ઘોષણાપત્રની અંદર એના સુધારા કરવામાં આવશે તે વાત જણાવી, શું કહેશો એમાં?
રાષ્ટ્રવાદની વાતો અને રાષ્ટ્રવાદનું સર્ટિફિકેટ આપવાનો ભારતીય જનતા પાર્ટીને કોઈ અધિકાર નથી. આ દેશમાં જ્યારે જ્યારે રાષ્ટ્રની એકતા અખંડિતતાની વાત આવી ત્યારે કોંગ્રેસના નેતૃત્વએ ઇન્દિરાજી હોય, રાજીવજી હોય કે મહાત્મા ગાંધી સુધીના એ બલિદાન આપ્યા છે, દેશ માટે સર્વોચ્ચ સર્વસ્વનું સમર્પણ કર્યું છે. એવા સંજોગોમાં જે રાષ્ટ્રદ્રોહની વાત થઈ રહી છે, ક્યાંક ને ક્યાંક ભાજપ આરએસએસની વિચારધારાએ લોકોનો જે અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો. આપણા ગુજરાતમાં કોઈ પાટીદાર સમાજ આંદોલન કરે તો એના યુવાનો પર રાષ્ટ્રદ્રોહના કેસ કરવામાં આવે, કોઈ પત્રકાર સરકાર સામે ભ્રષ્ટાચારની સાચી હકીકત રજૂ કરે તો પત્રકાર સામે રાષ્ટ્રદ્રોહ કરવામાં આવે, કોઈ સારા વિદ્વાન લોકો કોઈ સરકાર વિરુદ્ધની વાત કરે તો એમને પણ રાષ્ટ્રદ્રોહી તરીકે ચિતરવામાં આવે. એવા સંજોગોમાં ખોટી રીતે જે રાષ્ટ્રદ્રોહના કેસ કરવામાં આવ્યા છે એ નાબૂદ કરવાની વાત કરવામાં આવી છે, પણ એનો ખોટી રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે.
Hardik Patel, K T V news Gujarati, Sabarkantha.